હું દિવસે સાયકલ પર જમરૂખ વેચતો હતો અને રાત્રે અભ્યાસ કરતો હતો. પિતાજી ગુસ્સો કરતા હતા કે ચાર પૈસા કમાવીને લાવે છે અને તે પણ પુસ્તકો પર ખર્ચ કરી દે છે. ઘરવાળાઓને જણાવ્યા વિના મેં એક સ્પર્ધાત્મક પરીક્ષા આપી હતી. જે દિવસે પરિણામ આવવાનું હતું, હું જામફળ વેચીને ઘરે પહોંચ્યો ત્યારે જોયું કે ઘરની સામે લોકોનું ટોળું ભેગું હતું. ટીવી અને મીડિયાવાળા પણ એકઠા થઈ ગયા હતા. હું હજી બધાને આશ્ચર્યભરી નજરે જોઈ રહ્યો હતો કે અચાનક પિતાજી આગળ વધ્યા અને મારી સામે હાથ જોડીને રડવા લાગ્યા. કારણ કે હું ઘરમાં હમણાં જ દાખલ થયો હતો કે પિતાજીનો ગરજતો અવાજ મારા કાનેથી અથડાયો. નાલાયક, તને કાલે જ કહ્યું હતું કે વીજળીનું બિલ ભરવાનું છે અને તો આ પુસ્તકો ખરીદીને લાવ્યો. માણસમાં થોડી શરમ હોવી જોઈએ. આ વૃદ્ધ બાપ ક્યાં સુધી બધું સહન કરશે? તારે જોઈએ કે હવે તું તારા ભાઈ બહેનોની જવાબદારી ઉઠાવે, પણ તને તો આ પુસ્તકોથી જ ફુરસદ નથી. હું પિતાજીની વાતને અવગણીને ચૂપચાપ મારા રૂમમાં ચાલ્યો ગયો. મને ખબર હતી કે હું ખોટું કરી રહ્યો છું, પણ હું લાચાર હતો. મારે મારો અભ્યાસ પૂરો કરવા માટે હવે બધું જ નજરઅંદાજ કરવું પડે તેમ હતું. રૂમમાં બંધ થઈને જ્યારે મેં આંખો બંધ કરી તો પિતાજીના અવાજો હજુ સુધી પણ ઘરમાં ગુંજી રહ્યા હતા. ચોક્કસ મારી મા પણ દુઃખી હશે. ઘણીવાર તે મને સમજાવતી કે બેટા, થોડું થોડું કર, પણ તારા પપ્પાનો સહારો બની જા. પણ હું શું કરતો? હું આખો દિવસ જામફળ વેચતો અને આખી રાત અભ્યાસ કરતો. આ સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો. અને થોડા બહુ પૈસા જે હું ખૂબ મુશ્કેલીથી બચાવી શકતો તેનાથી જ હું મારો અભ્યાસ પૂરો કરી રહ્યો હતો. પણ મારી જિંદગી આમ સરળ નહોતી. ઘણીવાર સુધી હું દરવાજાની પાસે ઊભો રહીને તેની વાતો સાંભળતો રહ્યો. પછી મન મારીને રૂમમાં બેસી ગયો. મેં તરત જ મારા બાકીના પુસ્તકો અલમારીમાંથી કાઢ્યા અને જમીન પર બેસીને નોટ બનાવવા લાગ્યો. રવિવારે અમે બધા મિત્રો મળીને સમૂહ અભ્યાસ, કમ્બાઇન્ડ સ્ટડીમાં યોજના બનાવી હતી.
પણ તે પહેલાં બધાને કેટલીક નોટ્સ તૈયાર કરવાની હતી. મને ખબર હતી કે મારા બધા મિત્રો આરામથી ઇન્ટરનેટની મદદથી નોટ બનાવી રહ્યા હશે, પણ મારી પાસે એટલા પૈસા નહોતા કે હું ઇન્ટરનેટનો ખર્ચો ઉઠાવી શકું. તેથી હું થોડા થોડા પૈસા ભેગા કરીને જૂના પુસ્તકો ખરીદીને લાવતો અને તેની મદદથી મારી નોટ્સ તૈયાર કરતો. ત્યાં અચાનક જ મારી આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા. દિલ ન જાણે કેમ ભારે થવા લાગ્યું. મેં મારા પુસ્તકો એક તરફ ધકેલી દીધા. મારા પિતાની વાતો ન જાણે કેમ દિલને શાંતિ લેવા નહોતી દેતી. હું તરત ઊભો થયો. અલમારીના ઉપરના ભાગમાં મૂકેલો મારો એક ગુડલક ઉતાર્યો અને ભગવાનનું નામ લઈને તોડી નાખ્યો. તેમાંથી લગભગ 800 રૂપિયા નીકળ્યા. મેં એકત્ર કરેલા પૈસા, આ જ પૈસાથી હું એક શર્ટ ખરીદવાનો હતો. હું ઘણા સમયથી આ પૈસા ભેગા કરી રહ્યો હતો, પણ હવે મારા પરિવારને મારી જરૂર હતી. તેથી મેં મારો ઈરાદો પાછો ખેંચી લીધો. હું પિતાજીના રૂમમાં ગયો. તે હજી પણ ચિંતામાં બેઠા હતા. હું તેની પાસે જઈને બેઠો અને તેને મને જોતા હતા. હું જાણું છું કે હું તમને ખૂબ પરેશાન કરું છું, પણ મારી પણ કેટલીક મજબૂરીઓ છે. હું આખો દિવસ તમારા ખાતર કામ કરું છું, ઘરનો ચૂલો પ્રગટાવું છું, પણ થોડોક મારો પણ હક બને છે. હું હજી કંઈ વધારે જ કહી રહ્યો હતો કે તે બોલી પડ્યા, તું તારી આ મનહૂસ શકલ લઈને અહીંથી નીકળી જા. તારા માટે મા બાપ, ભાઈ બહેન કોઈનો અર્થ નથી. તું કોઈ અહેસાન નથી કરતો આ ઘરનો ચૂલો પ્રગટાવીને. મેં પણ તને પોતે ભૂખ્યો રહીને પાવ્યો છે અને અત્યાર સુધી પાવી રહ્યો છું. જામફળ વેચીને તું શું કમાઈ લે છે જે આ પ્રકારની વાતો કરી રહ્યો છે? મેં ઊંડો શ્વાસ લઈને તેને હવાના હવાલે કરી દીધો. હું તેની સાથે બદતમીઝી નહોતી કરવા માંગતો અને મારામાં એટલી હિંમત કે સાહસ નહોતું. મેં મારી મુઠ્ઠીમાં દબાયેલા પૈસા પિતાજીના ચરણ પર મૂકી દીધા.
અને તેમને જોતા અને કહ્યું, આ કેટલા પૈસા મેં મારા શર્ટ માટે એકત્રિત કર્યા હતા. તમે હમણાં આનાથી વીજળીનું બિલ ભરી દેજો, આ પહેલાં જરૂરી છે. આમ કહીને હું રોકાયો વગર અને સીધો મારા રૂમમાં આવી ગયો. પાછળથી હજી પણ તેના અવાજો આવી રહ્યા હતા અને તે મને કોસી રહ્યા હતા. હા, હવે તમે અમારા ઘર પર અહેસાન બતાવી રહ્યા છો કે તમારા શર્ટના પૈસા અમને આપીને નથી જોતા, તારા આ 2 કોટીના પૈસા પાછા લઈ જા. મેં ત્યાં સુધીમાં મારા રૂમનો દરવાજો બંધ કરી દીધો હતો. મોટું થવું પણ કોઈ માણસ માટે ખૂબ મોટી વેદના હોય છે. કોઈ પણ મોટું સંતાનનું દુઃખ નથી સમજતા કે તે કયા દુઃખો તકલીફમાંથી પસાર થઈ રહ્યું છે, તે શું સહન કરી રહ્યું છે. ઘણીવાર સુધી હું જમીન પર બેસીને આ બાબતને વિચારતો રહ્યો અને પછી માથું હલાવીને મારા પુસ્તકોની તરફ ગયો. જેટલું પણ હું મારા પરિવાર માટે કરી શકતો તે આ સમયે ઓછું હતું. મારે હજુ વધારે મહેનત કરવાની જરૂર હતી, જેથી હું મારા પરિવારને તે બધી સુવિધાઓ આપી શકું જેના તેઓ હકદાર છે. ઘણીવાર સુધી મેં નોટ બનાવવાનો પ્રયત્ન કર્યો, પણ આજે દિમાગ બિલકુલ કામ નહોતું કરતું. દુઃખ એટલું હતું કે હું તેને શબ્દોમાં વર્ણવી શકતો નહોતો. મેં મારા બધા પુસ્તકો બંધ કરીને પાછા મૂકી દીધા અને પથારીમાં સૂઈ ગયો. આંખોમાંથી આંસુ ન જાણે કેમ વહેવા લાગ્યા. ગરીબી માણસને તોડી નાખે છે અને આજે આ ગરીબી મારા સીનામાં કોઈ ખંજરની જેમ ભૂકી રહી હતી. આખી રાત રડતા રડતા જ વીતી ગઈ. હું મારી તકલીફ કોઈને નહોતો કહેતો અને કોઈ સામે આંસુ પણ નહોતો વહાવતો, પણ તન્હાઈ મનને ખાઈ જવા દોડી આવતી હતી. લગભગ સવારે 4 વાગ્યે મેં ઊંડો શ્વાસ લઈ મારી અંદર ઉઠતી તે બેચેનીને શાંત કરી અને વોશરૂમમાં જઈને સ્નાન કર્યું. થોડીવાર સવારની રામ રામ નામની અવાજો શરૂ થઈ. હું તરત બહાર આવી ગયો. પૂજાપાઠ પૂરા થતાં જ હું પ્રાર્થના માટે ઊભો થઈ ગયો અને મેં મારા બે હાથ પ્રાર્થના માટે ઉપાડ્યા અને મારા પ્રભુ પાસે મુખાબિત થઈને બોલ્યો, હે બંને જહાનના માલિક, મારા પ્રિય પરમેશ્વર, મારી પાસે કાંઈ નથી. પાલનહાર, તું બધું જાણે છે કે મારું દિલ કેવું છે. હું મારા પરિવાર માટે કેટલો નિષ્ઠાવાન છું. હે ઈશ્વર, તું બધાના દિલોમાં મારા માટે દયા ઉત્પન્ન કર અને મારી જિંદગીને સરળ બનાવ. મારી રોજીરોટીમાં વૃદ્ધિ કર અને મને આ કઠિન સમયમાં રાહત પ્રદાન કર. હે ભગવાન, હું સફળ થવા માંગુ છું. હું મારી પરીક્ષાઓમાં પાસ થવા માંગુ છું. બસ તું કૃપા કરી દે. હું માત્ર તારી કૃપાનો જ મોહતાજ છું. ઘણીવાર સુધી હું પ્રાર્થનાની ચટાઈ પર બેસીને મારા ઈશ્વરને પ્રાર્થનાઓ કરતો રહ્યો. ઘણીવાર મારા મનમાં આ સવાલો પણ ઉઠતા કે હે ભગવાન, મારી સાથે જ આવું કેમ થાય છે? હું દરેકના માટે કંઈ ને કંઈ કરવાનો પ્રયત્ન કરું છું. હું દિલથી પ્રયાસ કરું છું, પણ બદલામાં મને તે પ્રેમ કેમ નથી મળતો? પણ મેં આ શબ્દો ક્યારેય મારા મુખમાંથી નહોતા કાઢ્યા. બસ હોઠો પર એક જ વાત હતી, તારા અસ્તિત્વનો આભાર છે. તે ઘણું કંઈ આપ્યું છે, બસ હવે કૃપા કર, તારી દ્રષ્ટિ મારા પર દયા કરી દે. ઘણીવાર સુધી પ્રાર્થનામાં બેસ્યા પછી મેં ભગવાનનું નામ લઈને એકવાર ફરીથી મારા પુસ્તકો કાઢ્યા. હું મારો સમય વ્યર્થ કરવા નહોતો માંગતો. લગભગ સવારે 9 વાગ્યા સુધી મેં અભ્યાસ કર્યો અને પછી બહાર આવીને મારી સાયકલ સાફ કરવા લાગ્યો, કારણ કે થોડી વારમાં મારે જામફળ લઈને નીકળવાનું હતું. હું હજી સાયકલ સાફ જ કરી રહ્યો હતો કે તરત જ અચાનક પિતાજીએ તે જ પૈસા જે મેં રાત્રે તેને આપ્યા હતા મારા મોઢા પર ફેંકી દીધા. હું ગભરાઈને તેની તરફ જોવા લાગ્યો. તેઓ મને જોતા બોલ્યા, રાત્રે કહ્યું હતું કે મારા પૈસા નથી જોતા, પછી કેમ મારા તકિયાની પાસે મૂકીને ચાલ્યો ગયો? મને તમારો અહેસાન નથી જોતો. તે મને ક્યાંયનો નથી રાખ્યો. જેટલી બેઇજ્જતી કરવાની હતી તમે કરાવી ચૂક્યા છો. હવે આ પૈસા રાખો અને તમારો ગુજારો તમે કરો. તારો અને મારો હવે કોઈ સંબંધ નથી રહ્યો. હું મારા નાના બાળકોનું પેટ ખાલી ભરી લઈશ. પિતાજીની વાત સાંભળીને મેં તરત કહ્યું, તમને શું થયું છે? મેં તો કંઈ કહ્યું નથી, બસ એક વાત કહી હતી અને તમે તેમાં મને ગુસ્સો કરી રહ્યા છો. હું કંઈ વધારે કહેતો તે પહેલાં તેણે એક જોરદાર લાત મારી, મારી કમરમાં મારી અને બોલ્યા, ક્યાં ચૂપ થઈ રહે, નહીં તો ચામડી ઉખેડી નાખીશ. તેમની વાત સાંભળીને હું ચૂપ થઈ ગયો. મારી કમરમાં દુખાવાની લહેર દોડી ગઈ.
તો પણ મેં કંઈ કહ્યું નહીં. ચૂપચાપ પૈસા ઉપાડીને ખીચામાં મૂકી દીધા અને સાયકલ સાફ કરી ઘરેથી નીકળી ગયો. હું ખોટી રીતે ઝઘડો નહોતો માંગતો. તકલીફ ખૂબ વધારે હતી, પણ હવે મેં મારા ચહેરા પર કઠોરતા ઓઢી લીધી હતી. ગરમીની બપોરમાં મારું આખું શરીર ઝુલસી રહ્યું હતું, પણ હું મારી તમામ તકલીફો ભૂલીને ચારે તરફ ફરી ફરીને જામફળો વેચી રહ્યો હતો. આજે ન જાણે ભગવાનની કૃપા હતી કે મારા નસીબ, આજે આવક ખૂબ સારી થઈ હતી. સાંજ પહેલાં જ મારા બધા જામફળો વેચાઈ ગયા હતા. પણ હું ઘરે નહોતો ગયો, કારણ કે જાણતો હતો કે આ સમયે પિતાજી ઘરે આવવાના છે અને આ સમયે તેનો ગુસ્સો હંમેશા ચરમસીમાએ હોય છે. હું એક તરફ છાયામાં બેસી ગયો અને મારા પુસ્તકો કાઢીને વાંચવા લાગ્યો. વારંવાર મારી આંખોમાં આંસુ આવી રહ્યા હતા. પિતાજીનું વર્તન વારંવાર આંખોની સામે આવી રહ્યું હતું, પણ હું માથું હલાવીને અભ્યાસ કરતો રહ્યો. મિત્રો, માણસ જીવનમાં કોઈ પણ દુઃખ સહન કરી લે છે, પણ માતા પિતાનું વર્તન તેને તોડી નાખે છે. ઘણી વાર સુધી હું ત્યાં જ બેસીને એક વિષય યાદ કરતો રહ્યો અને પછી સાંજે ઘરની તરફ રવાના થયો. જેમ જ હું સાયકલ લઈને ઘરે પહોંચ્યો, મારી મા રડતી હતી. મારા સીનામાં લાગી ગઈ. તે રડતા જોઈને મેં પરેશાન થઈને પૂછ્યું, શું થયું? બધું ઠીક છે? પિતાજી ક્યાં છે અને તમને શું થયું છે? મારી વાત સાંભળીને તે ઝડપથી બોલી, તે સમય જોયો છે? અત્યારે શું વાગી રહ્યા છે? તારી માનો પ્રાણ અટકી ગયો હતો. તને ખબર છે મારા દિલ પર શું વીતે છે જ્યારે તું સમયસર ઘરે નથી આવતો? મને શું ખબર સવારે તમે બાપ દીકરા વચ્ચે શું થયું? પણ તું તારી માં શા માટે તારા પિતાની સજા કેમ આપા છો? તેમની વાત સાંભળીને મેં નરમાઈથી કહ્યું, માં, તમને શું થયું છે? હું ભલા તમને છોડીને ક્યાં જઈશ? હું તો આ જ ઘરમાં રહું છું, અહીંયા જ પાછો ફરીને આવીશ. આજ મેં વિચાર્યું કે થોડોક વધારે સમય લગાવીને બધા જામફળ વેચી દઉં, પછી કાલે મંડીમાં ચાલ્યો જાઉં. તમે કેમ ઉલટું સીધું વિચારી રહ્યા છો? તમારા વિના હું એક પલ પણ રહી શકતો નથી. મારી વાત સાંભળીને તે થોડી મુસ્કરાઈ. હું તેમની પાસે બેસી ગયો. આખો દિવસ મારો દિવસ સળગતો ભડકતો વીત્યો હતો, પણ હવે માતાનું વાત્સલ્ય જોઈને એવું લાગી રહ્યું હતું જાણે કોઈએ સળગતા સીના પર ઠંડી હવાનો છંટકાવ કરી દીધો હોય. ઘણી વાર સુધી મારા તે સીનામાં લાગી રહી, ન જાણે શું શું બોલતી રહી અને પછી મને ચારપાઈ ઉપર બેસાડીને બોલી, બેસ, હું તારા માટે જમવાનું પીરસું છું. મારું બાળક ભૂખ્યું હશે. એક તો તારા પપ્પા બંનેને પણ હંમેશા તારા માથા પર સવાર રહે છે. જ્યારે તે કાલે વીજળીના બિલના પૈસા આપી દીધા હતા તો તેમણે જમા કરાવી દેવા જોઈતા હતા, પણ અમથા જ હંગામો કરવાનો તેની જૂની આદત છે. પહેલાં તારા કાકાની પાછળ પડ્યા રહેતા, હવે તેણે તને પકડ્યો છે. માની વાત સાંભળીને હું હળવેથી હસ્યો. મા અને પપ્પાની આસપાસ ખૂબ જ ઓછી બનતી હતી, પણ એકબીજાથી ઘણો પ્રેમ કરતા હતા. જો એકને જરા પણ તકલીફ થતી તો બીજો એવો તડપતો જાણે હમણાં જ પ્રેમ થયો હોય. ઘણી વાર સુધી તે મારી સાથે અહીં તહીંની વાતો કરતી રહી અને પછી પોતાના હાથથી મને જમવાનું ખવડાવતા લાગી. જીવનમાં જો આખી દુનિયા તમારી વિરુદ્ધ થઈ જાય ને મિત્રો, તો પણ મા હંમેશા તમારી સાથે ઊભી રહે છે. મિત્રો, વાર્તા ખૂબ જ તે સરસ છે, પણ ખૂબ લાંબી છે, એટલે આપણે આનો બીજો ભાગ આવતીકાલે અપલોડ કરશું, તો જરૂર જોજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. ધન્યવાદ મિત્રો, ફરી મળીએ આવતીકાલે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.